ભાગ 32. પરિવાર. મહેમાનોના અવરજવરથી ગૂંજતા ઘરના એક ઓરડામાં શાંતિ છવાયેલી હતી. વર્ષોથી પૈસા કમાવાનો એકમાત્ર ઉદ્દેશ્ય રાખનાર બાપ પસ્તાવા સાથે એક પુત્ર સામે ઊભો હતો. મા બાપના પ્રેમથી વંચિત રહેલો એ પુત્ર, એને હજુ સુધી વિશ્વાસ નહોતો આવતો કે એ બાપ એની ખુશીમાં સામેલ થવા માટે આવ્યો છે. બારીની બહાર જોઈ રહેલા વિશ્વાસે એના પિતા સામે જોયું. તમે એક જ આવ્યા છો? તમારો પરિવાર સાથે ન લાવ્યા? વિશ્વાસે કહ્યું. પણ વિશ્વાસના પિતાએ અપરાધ ભાવના કારણે જવાબ ન વાળ્યો. હું ખુશ છું કે તમે આખરે તમારા કિંમતી સમયમાંથી થોડો સમય મારા માટે કાઢીને અહીં સુધી આવ્યા. વિશ્વાસ જાણે એના પિતાને આશ્વાસન આપતો હોય એ રીતે એક આછું સ્મિત આપીને કહ્યું. ચૂપચાપ ઊભેલા એ પિતાનું મૌન વિશ્વાસને ખૂંચ્યું ને એણે બહાર જવા માટે ડગ માંડ્યા. એક પિતા તરીકે હું અસફળ રહ્યો, વિશ્વાસના પપ્પા બોલી ઉઠ્યા. વિશ્વાસના કદમ રોકાયા. તારી મમ્મીના ગયા પછી જ્યારે તારે મારી જરૂર હતી ત્યારે મેં તારી જિમ્મેદારી બીજાને સોંપીને હું પોતે જિમ્મેદારીમાંથી કદાચ છટકી ગયો, પણ મને ગર્વ છે કે તું એક જિમ્મેદાર માણસ બન્યો, તારી મમ્મીની જેમ જ. મેં પૈસા કમાવામાં મારી જિંદગી પૂરી કરી નાખી, પણ તું પૈસા કરતાં પ્રેમને વધારે મહત્વ આપજે. અનુભવ સાથે કહું છું, અદિતિ ઘણા દુઃખોમાંથી પસાર થઈ છે, તેની સાથે રહેજે. બસ આટલું જ કહેવા માટે આવ્યો છું. એક બાપે જાણે દિલ ખોલીને રાખી દીધું. વિશ્વાસે પાછળ ફરીને જોયું. પપ્પા, તમે આજે ફરી તમારી જિમ્મેદારીથી દૂર જઈ રહ્યા છો. અદિતિ તમારા આશીર્વાદ ઈચ્છે છે, બસ એણે એટલું જ માંગ્યું છે, તો આપી દો. એ છોકરી એમાં જ ખુશ થઈ જશે, વિશ્વાસે કહ્યું ને રૂમમાં એક બાપને એક પ્રશ્ન પર ફરી વિચારતો મૂકીને એ જતો રહ્યો. ઘરના આંગણે રાહ જોઈને ઊભા રહેલા અદિતિ અને વિશ્વાસ ગાડીઓ આવતાની સાથે જ એકબીજા સામે જોઈને સ્મિત આપતા હતા. કારના બંને દરવાજા એક સાથે જ ખુલ્યા ને રેવાને જોઈને અદિતિ ખુશ થઈ ગઈ. પણ સૂટ અને માથે પાઘડી પહેરેલો માણસ જ્યારે બીજી બાજુના દરવાજેથી બહાર નીકળ્યો તો અદિતિના મોંમાંથી આશ્ચર્ય સાથે એક હળવી ચીસ નીકળી ગઈ. રેવા, તું? શું થયું? રેવાએ આશ્ચર્ય સાથે પૂછ્યું. તું મારી સાથે ચાલ. અદિતિ રેવાનો હાથ પકડીને અંદર લઈ ગઈ. આ બધું જોઈને ઉદ્ભવેલા આશ્ચર્યને બાજુ પર મૂકીને વિશ્વાસ રેવાની માતા અને બીજા મહેમાનોને આવકાર આપી રહ્યો.
તું એ સરદારજી સાથે લગ્ન કરી રહી છે? આ બધું ક્યારે થયું? ક્યારે નહીં, કેમ થયું? અદિતિ એકી શ્વાસે બોલી રહી હતી. રેવાએ નિશાસો નાખ્યો ને ઘણા સમય બાદ મળેલી અદિતિને એ ભેટી પડી. એની નજર બીજા માળે રોશની ગોઠવી રહેલા દિશાંત પર પડી. દિશાંત રેવાને જોઈ રહ્યો હતો. અદિતિ રેવા સાથે ઘરમાં જ ચાલી ગઈ. તું સરદારજી સાથે કેવી રીતે લગ્ન કરી શકે? અદિતિએ પાછો એ જ પ્રશ્ન પૂછ્યો. એકનો એક પ્રશ્ન તું કેટલી વાર પૂછી ચૂકી છે. એ એક સારો માણસ છે અદિતિ, રેવાએ કંટાળા સાથે જવાબ આપ્યો. હા, છતાં પણ. મોમ! અદિતિ બીજું કંઈ બોલે એ પહેલાં જ રેવાએ રાડ નાખી. જિજ્ઞાબેન અને ચેતનાબેન બધું કામ છોડીને બહારથી અંદર આવ્યા. એક તો 2 કલાકથી મહેંદી મૂકી રહી છું, છતાં પૂરી નથી થતી, ને ઉપરથી આ એવું પૂછે છે કે મેં લગ્ન માટે હા કેમ કરી? રેવાએ ચિડાઈને જિજ્ઞાબેનને ફરિયાદ કરી. જિજ્ઞાબેનથી હસી પડાયું. બેટા, એક તો તેને લગ્ન માટે માંડ હા પાડી છે. મને તો લાગતું હતું કે આ છોકરી ક્યારેય જ લગ્ન નહીં કરે, ને તારા કહેવાથી ફરી રેવા જો મને એવું કહેશે કે મારે હજી આ લગ્ન માટે એકવાર વિચારવું પડશે તો મને હાર્ટ એટેક આવી જશે. જિજ્ઞાબેનથી પાછું હસી પડાયું. અદિતિને પણ હસવું આવી ગયું. રેવાએ અદિતિ સામે ગુસ્સાથી જોયું. હા બાબા, હવે નહીં પૂછું, બસ. અદિતિએ પોતાનું હાસ્ય રોકતા કહ્યું. માં, માત્ર કામ જ કરો છો, થોડો આરામ કરો, મારી બાજુમાં બેસો ને. અદિતિએ ચેતનાબેનને પ્રેમથી પોતાની બાજુમાં બેસાડ્યા. મારી દીકરીના લગ્ન છે, હું આરામ કેવી રીતે કરી શકું? તે માં કહ્યું ને મારો થાક એમ જ ઉતરી ગયો. તને ખબર છે અદિતિ, ક્રિશ મને માં કહે છે ને તો પણ મને આટલી ખુશી નથી થતી જેટલી તું મને માં કહે છે ને ત્યારે અનુભવાય છે. ચેતનાબેન અહોભાવથી અદિતિના ગાલ પર હાથ ફેરવી રહ્યા. જો ક્રિશ સર આ સાંભળી જશે ને તો એને બહુ જ ઈર્ષા આવશે. અદિતિએ ચેતનાબેનના હાથમાં પોતાનો હાથ લઈને હસતા હસતા કહ્યું. અરે એ સર નથી, તારો ભાઈ છે. પણ એ છે ક્યાં? ક્યારે આવવાનો છે? હરેશભાઈએ અદિતિને પૂછ્યું. દિશાંતભાઈએ વાત તો કરી હતી, ખબર નહીં ક્રિશ સર આવવાના છે કે નહીં એની. અદિતિએ હરેશભાઈ સામે જોતા કહ્યું. સર નહીં, ભાઈ. હરેશભાઈ અને ચેતનાબેન એક સાથે બોલી પડ્યા. શું મતલબ આવશે કે નહીં એનો? અદિતિ એમની એકની એક બહેન છે, એણે દુનિયાના કોઈ પણ છેડેથી આવવું પડશે જવતલ વિધિ માટે. ચેતનાબેને પ્રેમથી અદિતિને કહ્યું. જવતલ વિધિની વાત આવતા રેવા થોડી ચિંતિત બની ગઈ. ટોપલી લઈને રૂમની બહાર નીકળી રહેલા વિશ્વાસને એણે રોકતા કહ્યું, વિશ્વાસ, તું મારો જવતલિયો બનીશ?
હોલમાં હાજર બધા રેવા અને વિશ્વાસની સામે જોઈ રહ્યા. રેવા પ્રત્યેની નારાજગી અને ગુસ્સો વિશ્વાસ જાણે ભૂલી ગયો ને એણે સ્મિત સાથે જવાબ આપ્યો, એક ભાઈ જેનું એકમાત્ર પરિવાર એની બહેન હતી, એ ભાઈ બહેનને મેળવનાર છોકરીનો ભાઈ બનીને જવતલ હોમવા માટેનો પવિત્ર અવસર તું મને આપવા માંગે છે. હું ખૂબ નસીબદાર છું. આ સાંભળી રેવા થોડા આંસુ સાથે પ્રેમથી વિશ્વાસને ભેટી પડી. વિશ્વાસ પણ પ્રેમથી રેવાના માથામાં હાથ ફેરવી રહ્યો. એણે અદિતિ તરફ પોતાનો એક હાથ ખોલ્યો. અદિતિ આવીને વિશ્વાસ અને રેવાને ભેટી પડી. ક્યાંક ને ક્યાંક અધૂરું અનુભવતા એ હોલમાં ઉપસ્થિત એ પ્રત્યેક વ્યક્તિથી બનતું આ વિશાળ પરિવાર, જેના દરેક સદસ્યના ચહેરા પર આજે સંતોષ અને આનંદ રમી રહ્યો હતો, એ જોઈને દૂર ઊભેલા દિશાંતે ખુશીના આંસુને લૂછીને એક મોટું સ્મિત આપ્યું. વધુ આવતા અંકે.